છે. અને આજનો ટ્રાફિક જોઈ શકો એટલું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. તો અત્યારનું ટ્રાફિક જોઈ શકો છો, અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને બાપાના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. મુકેશભાઈ શેલિયા બાપા સીતારામ. રોજ કરતા ટ્રાફિક આજે ઓછું લાગી રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો, તો સૌ પ્રથમ છે આપણે પેલા કાળભૈરવદાના દર્શન કરાવશું, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. તો જય કાળભૈરવદા. કાળભૈરવદાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામ ભાઈ રાધનપુરથી. જનકભાઈ ગોહિલ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું. આ છે ગાંધી મંદિર. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી. બાકી દિવાળી દિવાળીમાં એટલી બધી ટ્રાફિક હતી કે દર્શન કરવાનો પણ વારો નતો આવતો મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ બારડોલીથી. અશ્વિનભાઈ લિંબાસિયા, આહિર શિવાની ઘણા ટાઈમ પછી. દિનેશભાઈ પરમાર બાપા સીતારામ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. જય બાપા સીતારામ. મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ બારડોલીથી. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જયદીપભાઈ બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આવી રાજકોટમાં બાપાની મોજ. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. સુંદર મજાના બાપાના હલાઈ દર્શન. પટેલ ગોવિંદભાઈ બાપા સીતારામ.
તું એકલો બે
આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. બીજું કે આપણે લાઈવમાં જે મિત્રો જોડાણ એમાં જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના છે દર્શની રવિ સંધ્યા તેના લાઈવ દર્શન થઈ શકે. રવિવારે છે એ સાડા આઠ નવ વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન અને રવિવારે સાંજે છે સાડા આઠ નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. થોડુંક કામકાજના લીધે આજે થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો લાઈવ દર્શનમાં. અને બીજું કાલે સવારે છે મિત્રો સાત વાગ્યા બાજુ લાઈવ દર્શન કરાવશું. મુકેશભાઈ વાસે જય હો બાપા સીતારામ. તો અહીંથી બાપાની ધજા ફરકી રહી છે. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું નજીકથી. જનકભાઈ સુથાર બાપા સીતારામ, ઘણા ટાઈમ પછી. વાલવા કાંતિભાઈ બાપા સીતારામભાઈ. તો સામે જોઈ શકો છો ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. બીજું કે ધ્યાન મંદિર છે ત્યાં બાપા વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો એ વડના પણ દર્શન કરાવશું, જે વડની અંદર બાપાના દર્શન થાય છે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ધ્યાન મંદિર. આવી બગદાણામાં બાપાની મોજ. વાલજીભાઈ કિયાડા રાજકોટથી.
હા હા હા, માથે ચંદન, કંઠથી નીચે આખું માથે ચંદનનું તિલક. હા હા, અહીંયા હવે બાપુ જોયું?
ભાઈ આજે રવિવાર છે તો બાપાના મૂર્તિ મંદિરના દર્શન થઈ શકે તો ખૂબ ખૂબ આભાર.
પણ આ તો સપનું છે,
ઓકે ભાઈ, બાપા સીતારામભાઈ.
સપનું છે ભાઈ. હે, જો આપણે સામે જોતા હોય તો બોલે નહીં. આ સપનું છે.
ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો આમાં ધ્યાનથી બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
એ ફૂલડો આડો આવી ગયો. જરાક આ બાજુ ઉભો ભાઈ, ફૂલડો આડો આવી ગયો, આ બાજુ ઉભો. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આ ઉભા રે. હા, જોઈએ ને, ફૂલડો આડો આવી ગયો હીરા,
તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન.
હે ને?
વાલવા ગૌરીબેન. બાપ કહે છે મુંજાય છે શાનો ચિંતા છોડ વાલા, જો બગદાણામાં બાપ બેઠો છે. બાપા સીતારામ પૃથ્વીરાજ ચૌહાણ.
વાલજીભાઈ કિયાડા, રાધે રાધે. દિલીપભાઈ બાપા સીતારામભાઈ, તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે, જય હો અન્નપૂર્ણામાં. તમામ મિત્રોને બાપા સીતારામ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અહીંથી ગાંધી મંદિરના દર્શન કરાવીએ અને પછી ઉપર મૂર્તિ મંદિર, તેમના પણ ઝડપથી દર્શન કરાવશું, કેમ કે થોડોક ટાઈમ વધારે આવી જાય છે મિત્રો. ચાલો, આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામ. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. ચાલો આગળ જઈએ અને મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો, સાવ ઓછું છે, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. વાલવા કાંતિભાઈ બાપસ્તરામ, કુંવરબેન સોલંકી બાપસ્તરામ. આજે કોલ કર્યો હતો પણ ટાઈમ રહ્યો નહીં મળવા આવવાનો, કેમ કે સેવામાં હતા. સેવામાં તે ત્રણથી ચાર વાગી ગયા હતા. વાલવા કાંતિભાઈ બાપસ્તરામ, જેતુર પાટોડિયા બાપસ્તરામ. ચલો મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ નજીકથી.
અહીંયા અહીંયા ડોડલી એ કાકી બધા હે ને સીડી પર બેસીને કોકના જોડે ફોટો પડાવી.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. દિલીપભાઈ બાપસ્તરામ વીરડિયા, વાલજીભાઈ કિયાડા બાપસ્તરામ રાજકોટથી. તો ટ્રાફિક જોઈ શકો છો. રાજુભાઈ ટાટા સુરત, જય કાગરદા રાજુભાઈ. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જય હો બંડીધારી બાવલિયાની. આ છે મૂર્તિ મંદિર, સુંદર મજાના મૂર્તિ મંદિરના લાઈવ દર્શન.
અથવા તો થઈ ગયા.
મોજથી જીવો વાલા, જીવન છે આજીવય. bapasitaram Solanki ધમુ, જનકભાઈ bapasitaram, જિગ્નેશ દાદાજી bapasitaram, તમામ મિત્રોનું bapasitaram. તો મિત્રો, કાલે સવારે છે સાત વાગે બાપાના લાઈવ દર્શન કરાવશું. ટાઈમ હોય તો જોડાઈ શકો છો સવારે સાત વાગે. બાકી ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈ, વિડીયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરી શકો છો મિત્રો, એમાં કોઈ પૈસા નથી. બાલવા ગૌરીબેન bapasitaram. ચાલો મિત્રો, ઉપર જઈએ અને જોઈ શકો છો, ઉપર જઈ અને આપણે છે મિત્રો એ રામ લક્ષ્મણ જાનકી એના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વીરજીભાઈ bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ચાલો ઉપર જઈશું મિત્રો. નાનભા bapasitaram, વાલજીભાઈ કિયાડા bapasitaram. ચાલો ઉપર જઈશું, ત્યાં છે રામ લક્ષ્મણ અને જાનકી રામ દરબાર છે, ત્યાં આપણે દર્શન કરાવીશું. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. હવે બાપાની મોજ, bapasitaram, જય સિયારામ. અત્યારે ઉપર જોઈ શકો ટ્રાફિક છે, લાગી રહી છે અત્યારે. તો સુંદર મજાના લાઈવ દર્શન. હા બાપજી હા. તો તમામ મિત્રોને bapasitaram, રામ લક્ષ્મણ જાનકીજી ભાઈ. બાપાના રામ દરબારના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ હનુમાનજી છે, જોઈ શકો છો હનુમાનજીના સુંદર મજાના દર્શન. સામે ગણેશજી છે, ગણેશજીના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, ફરી પાછા છે મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ અને આપણું લાઈવ બંધ કરીએ મિત્રો. બીજો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. આવતીકાલે સવારે સાત વાગે બાપાના દર્શન કરાવશું મિત્રો. પછી ડાયરેક્ટ છે શનિ રવિ છે સંધ્યા આરતીના દર્શન થશે સાડા છ વાગ્યા બાજુ સંધ્યા આરતીના શનિ રવિ. આપણો ફક્ત એટલો જ હેતુ છે કે આપણે જે દર્શન કરાવીએ છીએ તે ભારતના ખૂણે ખૂણે લોકો ઘરે બેસીને છે દર્શન કરી શકે. અમુક કારણોસર છે અમુક લોકો બાપાના દર્શન કરવા આવી શકતા નથી મિત્રો, તો ઘરે બેસીને દર્શન કરી શકે એટલા માટે દર્શન કરાવીએ છીએ મિત્રો. તમામ મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર કે ટાઈમ કાઢીને લાઈવમાં જોડાય છે. જય સોનલમાં, લાલજીભાઈ bapasitaram, તમામ મિત્રો bapasitaram.
ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભાઈ તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર કે ટાઈમ કાઢીને લાઈવમાં જોડાણા છો. ચાલો મિત્રો, તો આજની એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે, જય bapasitaram. ભીલ દલપતભાઈ, નરેશભાઈ, તમામ મિત્રોને bapasitaram. તો આજની એટલે સુધી રાખીએ. bapasitaram, જય સિયારામ, રાધે રાધે, શુભરાત્રી મિત્રો. ફરી પાછા સવારે સાત વાગે લાઈવમાં મળીએ. bapasitaram, જય સિયારામ, રાધે રાધે.